નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. આજનો કાર્યક્રમ આટા ગામે. આજના આ કાર્યક્રમને આગળ વધારતા પહેલા જેમનું પગલું આ ગામમાં પહેલા પણ પડ્યું હશે એવા પૂજ્ય કલ્યાણદાસ બાપુને યાદ કરીએ. બાપુને યાદ કરીએ અને આજના આ કાર્યક્રમને આગળ વધારીએ. આમ તો વિક્રમદાસ બાપુએ પ્લાવ માર્યો, મૂડી ખેડ જે મારે ને પ્લાવ મારે ટ્રેક્ટર પર, એમનું કામ પ્લાવ મારવાનું, મારું પાછળ હમાર મારવાનું. ખૂબ સુંદર, ખૂબ લાગણી છે એમને આપણા સમાજની. ક્યારેક સાંભળનારને સાહેબ શબ્દને ના ઓળખો તો જેવો વિચારો એવું શબ્દ તમે જેવો લો એવું સમજાય. આમ તો વિક્રમદાસ બાપુ સમાજની બહુ લાગણી લઈને ફરે છે અને એ એમના શબ્દો છે, પણ મારું કામ થોડુંક અલગ છે કે જે વિક્રમદાસ બાપુએ સત્સંગની રીત એમની કે સમાજની લાગણી લઈને કંઈક આપણને સમજાવે છે અને સમજાવવાની કોશિશ કરે એ સંતનું કામ છે. ત્યારે મનુષ્ય અવતાર ભગવાન ખૂબ કૃપા કરીને આને આપે. માણસનો અવતાર મળવો એ બહુ મોટી ભાગ્યની વસ્તુ છે. માણસના અવતારમાં ભક્તિ મળવી એ પણ ભાગ્યની વસ્તુ છે. આજે આપણે બે બે જ્યોત એક સાથે, બે જ્યોતના દર્શન ક્યારેક ક્યારેક મેળ પડ્યા. બે સંતના દર્શન, બે સંત એક સાથે, બે જ્યોતના દર્શન એક સાથે, બહુ મોટો લાભ અત્યારે આપણે બધા લઈ લઈ રહ્યા છીએ. ત્યારે એકવાર ભગવાન કૃષ્ણને નારદ મુનિએ એવો પ્રશ્ન કરેલો. નારદ મુનિ કે પ્રભુ, સત્સંગનું ફળ શું? જે જગ્યા આપણે બેઠા છીએ ને, સત્સંગ અને સંતનો સંગ, નારદ મુનિ કે સત્સંગનું ફળ શું? કૃષ્ણ ભગવાન કે આને હું સમજાવવા જઈશ ને તો સમજે નહીં. કૃષ્ણ ભગવાને નારદ મુનિને કહ્યું, તમે ધરતી પર જાઓ, ધરતી પર જઈને એ કેવું ગામ છે ને ત્યાં તમે જાઓ, ગામની ભાગોરે એક પોદરો પડ્યો છે કે પોદરામાં એક જીવ છે અને જઈને પૂછજો સત્સંગનું ફળ શું. નારદ મુનિ ધરતી પર ઉતર્યા. ધરતી પર ઉતરીને ગામ શોધી કાઢ્યું. પછી પોદરામાં એક જીવ હતો ને, જીવડો, એને પૂછ્યું સત્સંગનું ફળ શું? જેવું નારદ મુનિએ પૂછ્યું ને ત્યાંની ત્યાં જ જીવ ગુમાયો, તરત જ મરી ગયો. નારદ મુનિ કે આને પ્રશ્ન પૂછતાની સાથે મરી ગયો, હવે પૂછવું કોને? પાછા ભગવાન પાસે ગયા. ભગવાનને કે પ્રભુ, તમે જે જગ્યાએ મોકલેલો તો પૂછતાની સાથે જ મરી ગયો, એક જીવ તો કે ગયો. નારદ મુનિને કેવું હતું બીજા ગામમાં.